બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસનો દિવસ વિશ્વ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાવા જઈ રહ્યો છે. કરોડો હિન્દુઓના આરાધ્ય ઈષ્ટદેવ ભગવાન શ્રી રામનો અયોધ્યા નગરીમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થનાર છે. સમગ્ર સનાતન સમાજ આ ક્ષણની રાહ જોઈ રહ્યો છે. શહેર, નગર, ગામ, શેરી, મહોલ્લાઓ સજાવવામાં આવી રહ્યા છે. તીર્થક્ષેત્ર મંદિરોની વિશેષ સાફ સફાઈ સાથે શણગારવામાં આવી રહ્યા છે. વિવિધ કાર્યક્રમો થકી બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને ઐતિહાસિક રીતે ઉજવવાની તૈયારીઓ થઈ રહી છે. સમગ્ર ભારત અને ભારત બહાર વસતા ભારતીયોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે આજરોજ જુનાડીસા ગામમાં આવેલા અતિ પ્રાચીન સંત ગરીબદાસજી મહારાજની તપોભૂમિ સમા કુટિયા હનુમાનજી મંદિરમાં પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા સાફ સફાઈ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેને ફૂલોથી સજાવીને રામધૂન પણ કરવામાં આવનાર છે. વિપુલ મંડોરા સાથે bureau report, today Gujarati news.